જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? જો કે મજામાં જશો. આજ જવાનું છે આપણે સૈયદ રાજપરા બંદર, તો જોઈએ કેવું છે. ચલો, પહેલાં તો ગાડી લઈને નીકળીએ, બરોબર? પછી તમને બંદર દેખાડું. તો બને તો લાઈક કરી દેજો. ચાલો તો જોઈએ રાજપરા બંદર, સૈયદ રાજપરા બંદર. કેમ છો મિત્રો? તો આજ જવાનું છે આપણે રાજપરા બંદર. લઈને નીકળી ગયા ટુ વ્હીલર. જો દરિયાનો નજારો. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. રાજપરા મળીએ આગળ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. પહોંચી ગયા ફાઇનલી આપણે બંદર રાજપરા. જોઈ લ્યો કેવડી બોટું છે, જો ખરી છે ને, કાંઈ ઘટે નજારો જતો ખરી. સૈયદ રાજપરા બંદર કેમ છે જોવ તો ખરી. હા હા, નજારો જ કંઈ અલગ છે. આ બધી કાલે ફિશિંગ બધી બોટું નીકળી જવાની છે. આ રોડ ઉપર ઊભીને ઉતાર્યો તો કે દરિયો. સૈયદ રાજપરા બંદર છે ને બાકી આવો નજારો કાંઈ મિત્રો નો જોઈએ. જો મસ્તીનો નજારો છે, જો તો ખરી.
રાજપરા
દરિયો તોફાની એવો બન્યો કે જવા દો.
દરિયો કેવો હિલોરા મારે.
મરી જ જાય ને.
જેવો તેવો મજા હોય.
જો તો.
બધી બોટું કાંઠે આવી.
છે ને?
કેમ છે મિત્રો આ નજારો?
કેમ દરિયો ખેડવા જવો? ફૂલ વાવાઝોડું છે.
સૈયદ રાજપરાનો દરિયો. આમાં કેમ જવું દરિયામાં? જતો ખરી મચ્છી પકડવા. આખરે તો બધાની બિચારાની વાટ લાગી ગઈ છે, જોઈ લ્યો. જ્યાં એના હોડીઓનો વાણ.
ચાલો તો જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. વિડીયો સારો.